નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બકરીએ બે વાછરડાને જન્મ આપ્યો છે. બિહારના ઔરંગાબાદમાં એક બકરીએ બે વાછરડાને જન્મ આપ્યો છે. આ ઘટના બાદ બકરીના માલિક જીતનસિંહ ચોંકી ગયા છે. આ અદ્ભુત ચમત્કાર જોવા માટે લોકો તેમના ઘરે પણ આવી રહ્યા છે. પશુપાલકના જણાવ્યા મુજબ તેની બકરીએ એક સાથે ત્રણ બાળકોને જન્મ આપ્યો હતો, જેમાં એક બાળક બકરી જેવું અને બીજા બે બાળકો ગાયના વાછરડા જેવા દેખાય છે. તેના પગ, ચહેરા અને પગની રચના સંપૂર્ણપણે વાછરડા જેવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હમાસ એક મહિના માટે યુદ્ધ વિરામ ઈચ્છે છે. ઇજિપ્ત અને કતાર ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધને પાછલા દરવાજાથી ખતમ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. આ સંદર્ભમાં ઇજિપ્તનું પ્રતિનિધિ મંડળ પણ ગયા અઠવાડિયે ઇઝરાયલની મુલાકાતે ગયું હતું. પ્રતિનિધિ મંડળે ઇઝરાયલને યુદ્ધ સમાપ્ત કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. હવે કતારના મધ્યસ્થીઓએ ઇઝરાયલને કહ્યું છે કે હમાસ એક મહિના માટે યુદ્ધ વિરામ ઈચ્છે છે, બદલામાં તે તમામ બંધકોને છોડાવવા તૈયાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડર સસ્તું ન થયું. સામાન્ય માણસની અપેક્ષાઓને વર્ષના પ્રથમ દિવસે મોટો આંચકો લાગ્યો છે. લોકોને આશા હતી કે એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટી રાહત મળી શકે છે, પરંતુ એવું થયું નથી. ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જો કે તેલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 1 રૂપિયો અને 50 પૈસાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ દિલ્હીમાં 19 કિલોનો એલપીજી સિલિન્ડર 1757 રૂપિયાની જગ્યાએ 1755.50 પૈસામાં મળશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.